દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા શહેરના બંગલાવાડી વિસ્તારમાં રખડતા શ્વાનનો આતંક ચરમસીમાએ પહોંચ્યો છે. ઘરના આંગણામાં નિર્દોષ ભાવે રમી રહેલી 2 વર્ષીય માસૂમ બાળકી હિરલ પર એકાએક શ્વાને હુમલો કરી તેને ગંભીર રીતે ફાડી ખાધી હતી. શ્વાને બાળકીના સંવેદનશીલ અંગો જેવા કે માથા, ગળા અને ચહેરાના ભાગે કરપીણ બચકા ભરતા બાળકી લોહીલુહાણ થઈ ગઈ હતી. પૌત્રીની ચીસો સાંભળી તેને બચાવવા વચ્ચે પડેલા દાદા ઉપર પણ શ્વાને હુમલો કર્યો હતો અને તેમને પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ લોહિયાળ ઘટનાના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા, જ્યાં ઈજાગ્રસ્ત દાદા પૌત્રીને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા. તબીબોએ માસૂમ હિરલના ચહેરા ઉપર અંદાજે 9 જેટલા ટાંકા લેવા પડ્યા હતા. આ બનાવના પગલે સ્થાનિકોમાં પાલિકા તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર જાગે અને આવા હિંસક શ્વાનોના ત્રાસમાંથી લોકોને મુક્તિ અપાવે.
ગામ ખંભાળિયા ટેલિફોન અગિયારની સામે. મારા અહીંયા પોતરા, મારા ત્રણ પોતરા અહીંયા મારા ઘરમાં હતા. અહીંયાથી એના ઘરે મૂકવા જતો હતો. તો મૂકવા જેવો જતો હતો ત્યાં ડેલી આગળ પૂગ્યો તો ઓલી કોતી કૂતરો આવીને સીધો નાનકડી છોકરી ઉપર એટેક કર્યો. એટેક કર્યો એટલે છોડાવવાની મેં કોશિશ કરી, હાથે છોડાવવાની કોશિશ કરી એટલે પછી મારા પગમાં એટેક કર્યો. ત્યાંથી છોડાવવાની કોશિશ કરી એટલે પછી બીજા જમણી ડાબી સાઈડમાં જઈને એટેક કર્યો. ત્યાંથી પછી હું મારા છોકરાને બૂમો પાડીને બોલાવી લીધો, એ આવ્યો. પછી બે જણા થઈ અને પછી એને છૂટો કર્યો અને છૂટો કરીને છેટો ફેંકી દીધો. પછી છોકરાને લઈને અમે અંદર વયા ગયા ઘરમાં અને પછી તાત્કાલિક રિક્ષા લઈને સરકારી હોસ્પિટલમાં ગયા. ત્યાં પછી સારવાર, છોકરીની 5 મિનિટ સારવાર આપી, મારી સારવાર ત્યાં જ થઈ ગઈ. અને પછી એ લોકોએ છોકરીને જામનગર મોકલ્યા. જામનગરની સારવાર કરી, સારવાર બરાબર કરી, બહુ વ્યવસ્થિત સારવાર કરી. છોકરી બહુ બહુ લાગી ગઈ. મને તો એટલી એમ ભય લાગતી હતી કે છોકરીની જિંદગી બગડી જાય, એટલો બધો લાગી ગયો હતો. પણ વ્યવસ્થા બહુ સારવાર બહુ સાહેબે બહુ વ્યવસ્થિત કરી. એકલા ટાંકા લીધા, 9 ટાંકા લીધા અને પાછા અહીંયા સવારે 4 વાગે પાછા ખંભાળિયા આવતા રહ્યા.